Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Payal Chavda, assistant professor Sanskrit, આપનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનું છે પેપર નંબર SKTM SKTS 203, આર્ષ મહાકાવ્યોનો વિભાગ 1, રામાયણ સુંદરકાંડનો એકમ 1, મહર્ષિ વાલ્મીકીનું જીવન અને સમય. તો જેવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ મહર્ષિ વાલ્મીકી રચિત રામાયણનો પરિચય જોયો, હવે આપણે મહર્ષિ વાલ્મીકીનું જીવન અને એમના સમય વિશેનું આપણે અધ્યયન કરીશું. તો મહર્ષિ વાલ્મીકી વિશે જ્યાં કહેવાયેલું છે, કુજંતમ રામ રામેતિ મધુરમ મધુરાક્ષરમ આરુહ્ય કવિતા શાખામ વંદે વાલ્મીકી કોકિલમ. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે સંસ્કૃત સાહિત્યની અંદર બીજા કવિઓની જેમ જ મહર્ષિ વાલ્મીકી વિશે પણ આપણને ચોક્કસ માહિતી મળતી નથી, પરંતુ એમના જે પૂર્વવર્તી અને પરવર્તી ગ્રંથો છે એ ગ્રંથોના આધારે આપણે મહર્ષિ વાલ્મીકીનું જીવન અને એમના સમય વિશેની માહિતી મેળવી શકીએ છીએ. તો મહર્ષિ વાલ્મીકીને આદિ કવિ તરીકે પણ ઓળખવામાં આવતા હતા, કારણ કે રામાયણ જે છે એ આદિ મહાકાવ્ય તરીકે વિખ્યાત છે, એટલા માટે મહર્ષિ વાલ્મીકી પણ આદિ કવિ તરીકે પ્રખ્યાત છે. અને એક દંતકથા પ્રમાણે વાલ્યા લૂંટારા તરીકે પણ આપણે બધા જાણીએ છીએ અને એ કથા પણ આપણે સાંભળેલી હશે, જેમની અંદર મહર્ષિ વાલ્મીકીજી છે એમને વાલ્યા લૂંટારા તરીકે ઓળખવામાં આવતા હતા. તો એ આપણે કથા છે એ થોડી સમજીએ. તો એ કથાની અંદર એક વખત જંગલમાં જ્યારે મહર્ષિ વાલ્મીકી લૂંટ કરવા માટે ઊભા હતા, જેમને વાલ્યા લૂંટારા તરીકે ઓળખવામાં આવતા હતા, તો ત્યારે એ રસ્તા ઉપરથી સપ્તર્ષિઓ પસાર થયા અને સપ્તર્ષિઓ પસાર થતાં એમણે એક પ્રશ્ન પૂછ્યો કે તમે આ લૂંટફાટ છે એ શા માટે કરો છો? ત્યારે એમણે જવાબ આપ્યો કે હું મારા કુટુંબનું ભરણ પોષણ કરવા માટે આ કાર્ય કરું છું. ત્યારે સપ્તર્ષિઓએ એમને કહ્યું કે એક વખત તમે તમારા કુટુંબજનોને, પત્ની અને બાળકોને આ પ્રશ્ન પૂછજો કે એ તમારા આ કાર્યમાં સહભાગી છે કે નહીં.
ત્યારે સપ્તર્ષિઓ ઉપર વિશ્વાસ રાખી અને એ ઘરે ગયા. ઘરે જઈ અને પોતાના પત્ની અને કુટુંબીજનોને પૂછ્યું કે એ જે આ લૂંટફાટનું કામ કરી રહ્યા છે એમની અંદર એમના કુટુંબીજનો એમની સાથે સહમત છે કે નહીં? ત્યારે એમણે ના પાડી અને કહ્યું કે એ લોકો એમના આ કાર્ય સાથે સહમત નથી, પણ કુટુંબનું ભરણ પોષણ કરવું એ બધાની એક કર્તવ્ય છે, એક જવાબદારી છે. તો ત્યારે મહર્ષિ વાલ્મીકીને, જેમણે વાલ્ય લૂંટારા તરીકે ઓળખવામાં આવતા હતા, એમણે વૈરાગ્યને ધારણ કરી લીધો અને એ સપ્તર્ષિઓને ગુરુ બનાવી એમને પ્રણામ કરી અને જંગલની અંદર જતા રહ્યા. ત્યારે સપ્તર્ષિઓએ તેમને એક મરા મરા શબ્દનો જાપ કરવા માટે કહ્યું અને થોડા સમય પછી એ રાફડા ઉપર બેસી અને એ રાફડામાં એ મરા મરા શબ્દનું જાપ કરવા લાગ્યા. થોડો સમય વીત્યો અને ફરીથી જ્યારે સપ્તર્ષિઓ ત્યાંથી પસાર થયા ત્યારે એમને રામ રામ એવો શબ્દ સંભળાયો. ત્યારે એમણે લાગ્યું કે જરૂરથી આ તે લૂંટારો છે જેણે હવે આ શબ્દનું જાપ કરી અને એ રામ નામ શબ્દનું જાપ કરી રહ્યો છે, એટલે હવે એ મહર્ષિ બની ગયો છે. ત્યારે સપ્તર્ષિઓએ તેને બહાર આવવા માટે વિનંતી કરી અને કહ્યું કે હવે આપ એક મહર્ષિ બની ગયા છો, હવે આપ એક ઋષિ બની ગયા છો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ દંતકથા પ્રમાણે વાલ્યા લૂંટારામાંથી એક વાલ્મીકી ઋષિ એ બન્યા. એમના પછી એક માન્યતા પ્રમાણે વાલ્મીકીનું મૂળ નામ રત્નાકર પણ હતું. અને આનંદ રામાયણની કથા પ્રમાણે વાલ્મીકીના ત્રણ જન્મ બતાવવામાં આવે છે, જેમાં પ્રથમ જન્મમાં તે બ્રાહ્મણ હતા, બીજા જન્મમાં શિકારી અને ત્રીજા જન્મમાં મહર્ષિ વાલ્મીકી તરીકે પ્રતિષ્ઠિત થયા. તો આવી રીતે આપણે થોડી ઘણી દંતકથાઓ અને એમના જીવન વિશેની માહિતી છે એ અહીંયા મેળવી અને વલ્મિકમાંથી એ બહાર આવવાના કારણે વાલ્મિક થયા, કે જેવી રીતે એ રાફડા પર રામ નામનું જાપ કરવાથી એ રાફડાની અંદરથી રામ રામ એવો શબ્દનું જ્યારે બહાર આવ્યા ત્યારે એ વલ્મિકમાંથી વાલ્મિક ઋષિ કહેવાયા. તો આ દંતકથા પ્રમાણે આપણે જોયું કે કેવી રીતે વલ્મિકમાંથી વાલ્મિક બન્યા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, શોકઃ શ્લોકત્વમ આગતઃ, કે એક વખત જ્યારે તમસા નદીને કિનારે મહર્ષિ વાલ્મીકી પોતાના શિષ્યોની સાથે સ્નાન કરવા માટે ગયા ત્યારે એમણે જોયું કે એક ક્રોંચ યુગલ જે છે એ રતિક્રીડામાં મગ્ન હતું. ત્યારે શિકારીના તીર લાગવાથી એ ક્રોંચ યુગલમાંથી જે નર છે એ નીચે પડી ગયું અને થોડીવાર તરફડી અને પછી તે મૃત્યુ પામ્યું. અને ત્યારબાદ જે માદા છે એ એમના મૃત્યુથી વિલાપ કરવા લાગી અને તરફડવા લાગી. આ દ્રશ્ય જોઈ અને વાલ્મીકી જે છે એ ખૂબ જ હચમચી ગયા અને એમના મુખમાંથી એ જે શ્લોક સરી પડ્યો શાપના રૂપમાં કે મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમગમઃ શાશ્વતીઃ સમાહ યત ક્રોંચ મિથુનાદેકમ અવધીહિ કામમોહિત. વાલ્મીકીજીએ એમને કહ્યું કે હે નિષાદ, તે કામથી મોહિત થયેલ ક્રોંચ મિથુનમાંથી એકનો વધ કર્યો છે. તને હવે ક્યારેય જીવનમાં ચીર શાંતિ કે પ્રતિષ્ઠા પ્રાપ્ત નહીં થઈ શકે. આવી રીતે કહી અને સંસ્કૃતનો પ્રથમ શ્લોક જે શાપના રૂપમાં એમના મુખની અંદરથી સરી પડ્યો. ત્યારબાદ જ્યારે નારદ દ્વારા સંભળાવવામાં આવેલી રામકથા છે એમના ઉપર રામાયણની રચના કરવા માટે આ ઘટના જે છે એ ખૂબ જ કારણભૂત છે અને આ ઘટના પછી મહર્ષિ વાલ્મીકીએ રામાયણની રચના કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મહર્ષિ વાલ્મીકીના સમય વિશે થોડી ઘણી માહિતી જે છે એ આપણને અહીંયા આપેલી છે એ આપણે જોઈએ. તો મહર્ષિ વાલ્મીકીના સમય વિષયક કોઈ નક્કર માહિતી જે છે એ ઉપલબ્ધ નથી થતી, પરંતુ જેવી રીતે આપણે પહેલાં પણ કહ્યું હતું કે એમના પૂર્વવર્તી અને પરવર્તી ગ્રંથના આધારે જે માહિતી આપણને અહીંયા મળેલી છે એનું આપણે અધ્યયન કરશું. તો CW ગાર્નરના મત મુજબ રામાયણનો સમય જે છે એ ઈસવીસનની પ્રથમ સદીના પૂર્વાર્ધ કે એની પણ પ્રાચીન સમય મૂકી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, બુદ્ધચરિત જે છે મહાકાવ્ય અશ્વઘોષ, તે અશ્વઘોષનો સમય પણ પ્રથમ સદીની પૂર્વાર્ધની અંદર માનવામાં આવે છે અને એની અંદર રામાયણના ઘણા અંશો જે છે એ મહાકાવ્યમાં આપણને જોવા મળે છે. એટલા માટે આપણે પ્રથમ સદી જે છે એનો પૂર્વાર્ધ અથવા તો એમનાથી પણ પ્રાચીન સમય જે છે એ મૂકી શકીએ છીએ. વિન્ટરનિટ્સના મત પ્રમાણે વાલ્મીકી અને રામાયણનો સમય જે છે એ ઈસવીસનની ત્રીજી સદીમાં મૂકી શકાય છે. ત્યારબાદ વી વરદાચાર્યના મત મુજબ મહર્ષિ વાલ્મીકી જે છે એ રામના સમકાલીન હતા. રામ જે છે એ ત્રેતાયુગની અંદર એમનો સમય માનવામાં આવે છે, એટલે રામના પણ સમકાલીન વાલ્મીકીને માનવામાં આવે છે. અને એમના પછી મહાભારત જે છે એ ખૂબ જ પ્રાચીન ગ્રંથ આપણો મહાભારત, અને મહાભારતના સમય અનુસાર વાલ્મીકીનો જે સમય છે એ ઈસવીસન પૂર્વે 3100ની પણ પહેલાંનો માનવામાં આવે છે, કારણ કે મહાભારત જે છે એ ખૂબ જ પ્રાચીન ગ્રંથ છે અને એનાથી પણ પ્રાચીન જે છે એ મહર્ષિ વાલ્મીકી છે. આવી રીતે ઘણા બધા મતમતાંતરો જે છે એ વાલ્મીકીના સમયને લઈ અને છે, પરંતુ આપણે અહીંયા એમાંથી અમુક સમય વિશેની ચર્ચા કરી છે. પરંતુ છેલ્લે નિર્વિવાદપણે આપણે કહી શકાય કે રામાયણ જે છે એ ખૂબ જ અતિ પ્રાચીન મહાકાવ્ય છે અને મહર્ષિ વાલ્મીકી જે છે એ પ્રાચીન આદિકવિ માનીએ છીએ. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા મહર્ષિ વાલ્મીકીના જીવન અને એમના સમયની જે માહિતી આપણને અહીંયા ઉપલબ્ધ થઈ છે એ માહિતીની ચર્ચા કરી છે. આગળના લેક્ચરની અંદર આપણે રામાયણ એક મહાકાવ્ય તરીકે એમનું અધ્યયન છે એ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।